પેલા તમારું નામ?
દિનેશભાઈ.
દિનેશભાઈ, કાં જોવાનું શું ઘટના બની?
હવે અમે સૂતા હતા, 11:45 વાગે એ કોઈ આવ્યા, ત્રણ જણા, બાયા બંધ હતા. તમને કૂતરા ભસતા તો અવાજ આવ્યો, તમને શું થયું કે જોવા નીકળ્યો હું તો આ ગાડીઓ મારી ભાંગતા થઈ બે બે. હોયાના બે પાના હતા, પછી હોયાના બે પાના હતા, પછી એક બીજું હથિયાર હતું, ત્રણ હથિયાર હતા અને ત્રણ જણા હતા.
કોણ હતું એ?
એ પહેલો વિજ્યો કાઢ્યો કે
બીજું?
બીજો રાજન, ત્રીજો અમન.
બીજું કોણ? શું લેવા, કારણ શું હતું?
એ મારા છોકરાને હોય 1.5 વર્ષથી એ લોકોને કાંઈક ઘેંઘાટો આવ્યા છે. પછી અમારા બેસતા વર્ષની દિવસે એકદમ આવી ગયા, અમે 2 દી ઘર મૂકીને ભાગી ગયા, 2 દિવસ ભાગી ગયા. પછી મેં છાપામાં આપી દીધું કે મારા છોકરાને અમારા કાંઈ આગે વહી ગયા નહીં, ઓકે હસ્તે કે કોયતે. પછી થોડાક દિવસ શાંતિ રહ્યું તો આ સાંજે આવ્યા એ લોકો.
આખરે કેટલું નુકસાન તમારું થયું?
મારી બે ગાડીઓ ભાંગી નાખી, બે ઉપરનું બારણું ભાંગી નાખ્યું, નીચેના બે બારણા ભાંગી નાખ્યા, ઉપરની બે કાચની બારી ભાંગી નાખી, વોશિંગ મશીનનું ઢાંકણું બાંકણું બધું ભાંગી નાખ્યું. બહુ નુકસાન કરી ગયા મારું.
આખરે તમને કોઈ જાની જાય કે એવું કઈ પહોંચેલું?
આમ ઘા કરવાની કોશિશ કરતા હતા પણ મારા છોકરો આગો ભાગી ગયો એક. ને અમે આમ કીધું કે ભાઈ અમારે શું છે, અમારે શું છે, અમારી ઉપર રાજેને કેટલી જણ ઘા કરવાની કોશિશ કરી. પાનું હતું હુવાનું, પછી અમનના હાથમાં હુવાનું પાનું હતું ને વિદ્યાના હાથમાં કાંઈક બીજી વસ્તુ હતી મોટી આંબે. હું હતી એમને શું ખબર ન પડે અંધારાનો. હા, બાજુમાં જ છે બધા. ને હમણાં પાછો અમને ફોન આવ્યો કે તમારે કેસ કરવો તો કેસ કરી નાખો, નામ લખાવું તો નામ લખાવી નાખો, અમારે કંઈ ત્યાં બીવું તો છે જ નહીં કે તમે કેસ કરાવો તો એ પાછું કે તમારે ઘરે આવીને બધું ભાંગતો કરી નાખશું.
કોનો ફોન આવ્યો હતો?
અમનનો ફોન આવ્યો હતો.
આ લોકો રેડે ગુનેગાર છે, વારાઘડીના આવી રીતના.
આ એમાં એવું છે કે આ બેસતા વર્ષની દી થયું હતું તો મેં કાંઈ ફરિયાદ નહોતી કરી. 2 દી ઘરે તાળા મારીને ભાગી ગયા હતા. પછી સમાધાનની વાત થતી હતી તો અમને હવે ગીતાબેનના કંઈ મેં ગયા હતા, તે ગીતાબેનને કીધું ભાઈ કે અમારે કાંઈ આગે વહી ગયા નહીં ને તમે મારી નાખો તો અમારે રહેવા દેવા નહીં, અમે તમને કહેવાય નહીં આવી ને તમે કહો તો અમે છાપામાં આપી દઈ. પછી મને કીધું ગીતાબેને કે તું બારી ફઈનો છોકરો? મેં તો હા, મેં તો મારા માસી છે. તો કે જાવી ગયા તમારે કાંઈ આગે વહી ગયા નહીં. તો અમે છાપામાં આપી દીધું છોકરાનું, 4-5 હજારનો ખર્ચ કરીને વકીલ હસ્તે કે અમે શાંતિથી મહેનત કરીને રહી છે ને શાંતિથી જીવીને શાંતિથી જીવવા નથી દેતા લોકો.